યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. મધ્યાહન ભોજન યોજનામાં વપરાતા અનાજ કઠોળ ખાવા લાયક નથી તેવી બૂમ ઉઠી છે. તંત્ર એકબીજા તરફ આંગળી ચીંધે છે.
બાળકોને અપાતા મધ્યાહન ભોજનમાં ભોજનની સામગ્રી ઘઉં, કઠોળ વગેરેની ગુણવત્તા ખાવા લાયક હોતી નથી તેવી બૂમ ઉઠી છે. લેબ રિપોર્ટમાંથી પાસ થઈને ધાન આવે છે તે પુરવઠા નિગમ કહે છે, પણ કોઈ પણ વ્યક્તિ અનાજ હાથમાં લઈ જુએ તો પણ ખબર પડે કે ખાવા લાયક અનાજ નથી. અન્ન નિગમ, પુરવઠા વિભાગ, મધ્યાહન ભોજન વિભાગ અને છેલ્લે સ્કૂલના આચાર્ય કે વ્યવસ્થાપક દરેક સ્તરે જવાબદારીમાંથી હટવા પ્રયત્ન થઈ રહ્યા છે. લોડાઈના સરપંચ ભરત ડાંગરે આ પ્રશ્ન લઈ અનાજની ગુણવત્તા યોગ્ય નથી તેવી રજૂઆત કરી છે અને ઘઉંનો નમૂનો પણ મીડિયા સમક્ષ રજૂ કર્યો હતો.
બે દિવસથી જે આ ચર્ચા ચાલી રહી છે એના અંદર દાળના સિવાય, તુવેર દાળનો તો એક મુદ્દો છે જ કે એક્સપાયર ડેટવાળી હતી, એના સિવાય બીજા જે અનાજ આપવામાં આવે છે જેમ કે ઘઉં છે, ચણા છે, એની ક્વોલિટી એટલી સુધી ખરાબ હોય છે કે જે નોર્મલ માણસો ખાતા નથી હોતા. હવે એની તપાસ કરતાં એવી ખબર પડે કે ઉપરથી એવું સપ્લાય કરવામાં આવે છે, એનામાં અમે કોઈ ચેન્જીસ કરી નથી શકતા. હવે આ બાબતે અગર આમ જ ચાલ્યું તો આ મધ્યમ ભોજનનો ક્વોલિટી કે ન્યુટ્રિશન માટે જે બાળકોને આપવામાં આવે છે, અગર ન્યુટ્રિશનની ને એવડી બધી આપણે વાત કરીએ કે પોષણ મળે છોકરાઓને, અગર આટલી ખરાબ ક્વોલિટીવાળી પ્રોડક્ટો આવે છે અને એ લોકોનું પાછું સર્ટિફિકેટ હોય છે, લેબ સર્ટિફિકેટ ને બધું, તો હવે આના બાબતે આપણે ગંભીર થઈ અને અમારે એવી ઈચ્છા છે કે આ બંધ થાય, ભલે ઉપરના લેવલે જવું પડે, ગાંધીનગરથી સપ્લાય થતું હોય તોય ભલે, જે બી કંપનીને ટેન્ડર મળ્યું હોય તોય ભલે. અમારી એક લડાઈ એક એવી છે કે ભલે એક નાના ગામડાથી ચાલુ થઈ છે, પણ આ ઠેઠ સુધી અવાજ ઉપર પહોંચાડવી છે કે ટોટલી જગ્યાએ સારી અને બેસ્ટ ક્વોલિટીના અંદર જે આપણે ઘરના અંદર ખાઈ શકીએ એવો જ અનાજ અહીંયા પહોંચે તો આપણે માધ્યમ ભોજન ચલાવવાના લાયક છીએ. બાકી મધ્યમ ભોજન નકા બંધ કરી દેવા જોઈએ, સરકારની યોજના આ બંધ કરવી જોઈએ. એ અમારો પર્સનલ મારો એ એક મંતવ્ય છે. ઘઉંનું સેમ્પલ જે આપણે જોયો અત્યારે, તમને બી બતાવ્યો, પુરવઠા અધિકારીને મેં બતાવ્યો. હવે એ સેમ્પલના અંદર તમે જોઈ શકશો કે કચરો એટલો બધો છે, જે બે રૂપિયા ઘઉં જે આપણે સસ્તા અનાજની દુકાનમાં મળે છે એ જ વસ્તુ અહીંયા આપવામાં આવે છે. હવે સસ્તા અનાજના અંદર બીપીએલ ધારકોને જે આપવામાં આવે છે એ એ તો બાળકો માટે એ જ ને એ વસ્તુ આપવામાં આવે છે. એટલે એનામાં હવે કેટલું તમને એક્સપ્લેન કરવાનું આવે, વધારે તો આવતું નથી, સમજી જ શકો છો તમે. એ ક્વોલિટી અગર આપવામાં આવે છે તો તમે શું અગ્રી થશો? તમારા છોકરાને જમાડશો એ જ વસ્તુ ત્યાં? અને મારી સ્કૂલના અંદર ચારસો પચીસ છોકરા ભણે છે, એનામાંથી માત્ર ચાલીસથી પચાસ છોકરાઓ જ ત્યાંનું લાભ લે છે, બાકી બધાય ઘરેથી પોતાનો પેકેટ લઈને આવે છે. તો આપણું આ મધ્યાહન ભોજન કેટલે હદ સુધી સક્સેસફુલ છે અને શું કામ ચાલુ રાખવું અગર આ જ ક્વોલિટી કન્ટિન્યુ રાખવી હોય તો? કોઈ કોઈના બાળકોને ખરાબ ક્વોલિટીનો ફૂડ નથી દેવા માંગતા. બધા અત્યારે જાગૃત છે, બધાને કોઈને હોસ્પિટલના ખર્ચા કરવા પોસાતા નથી. નાના ફૂલકાઓ છે એ આપણા દેશના ભવિષ્ય છે. દેશના ભવિષ્ય જોડે અગર આપણે આવડી છેડા કરીએ છીએ, આવું ખરાબ ખાવાની, તો આપણે ક્યાં પહોંચશું? શું આપણે હજી અત્યારે કહીએ છીએ કે ભાઈ દેશ અમારો નંબર વન ઉપર આવશે, જે મોટા દાવા કરીએ છીએ કે ભાઈ આપણે આગળની સેન્ચુરી છે એ ભારતની છે, એ ક્યાંથી થશે અગર હજી આપણે અહીંયા જ સ્ટ્રગલ કરીએ છીએ એટલામાં જ કે ફૂડ આપણે ક્વોલિટીવાળા નથી પહોંચાડી શકતા બાળકોને.
સમગ્ર બાબતે અનાજ નિગમના અધિકારી આર એમ પટેલે જણાવ્યું કે.
એ એકચ્યુઅલી અમારે કેવું છે કે જે જથ્થો આવે છે અમારે, કે જે મધ્યાહન ભોજન માટે ખાસ કરીને દાળ છે ને બીજી વિગત, તો એ ખરીદી નાફેડ દ્વારા થાય, જે અમને પુરવઠો સપ્લાય કરવામાં આવે. એ સપ્લાય અહીંયા જથ્થો પહોંચ્યા પછી એનું સેમ્પલિંગ ગાંધીનગર એફઆરએલ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. એ જથ્થો લેબોરેટરી પાસ કરે પછી જ એને વિતરણ કરી શકાય. એમાં કેવું કે પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે કે આ નથી એવું, તો એને પરત કરવામાં આવે. પણ સેમ્પલ તે પેલી બંબી મારીને તોડીને સેમ્પલ પાંચસો ગ્રામ બે સેમ્પલ લેવામાં આવે, એ સેમ્પલ ત્યાં એફઆરએલમાં મોકલવામાં આવે. એનો રિપોર્ટ આવ્યા પછી જ વિતરણ કરવું. એકચ્યુઅલી જ્યારે આવે ને ત્યારે પચીસ આખું પચીસ કે પચાસ કિલો પેકિંગમાં આવતું હોય, એની ઉપર પેલી બેગ આવે છે મોટી.
રાઈટ.
હા, હવે એમાંથી આપણે સેમ્પલ લઈએ, પછી એને ખોલવામાં આવે કે ક્યારે આવે એ ખબર નહીં.
ના, એ તો બેગ ઉપર પ્રિન્ટેડ છે.
આમાં કેવું હોય, હા આપની વાત સાચી, પણ જથ્થો આજે આવ્યો એટલે આપણે તો શું છે, આજે આવ્યો એનું સેમ્પલ મોકલાવ્યું એ જ દિવસે જાય અથવા વેરી નેક્સ્ટ ડે, પછી એ પાસ થઈને આવે પછી જ એને વિતરણ આગળ જવા દેવું.
રાઈટ.
હવે આ તો પ્રશ્ન તો ત્રણ મહિનાનું વાત સાચી છે, પણ પેલું પચીસ કિલો બેગ કે પચાસ કિલો જે આવતી હોય ને એમાં ડેટ કંઈક નથી આવતી એવું છે. એને બદલાઈ લેવાની, પરત લઈ લેવાની, એ તો રિપ્લેસ.
અને ભવિષ્યમાં તમે આવું તમારા ગોડાઉન મેનેજરને સૂચના આપશો?
ના ના, હવે તો સૂચના આપી દઈશું એને કે ભાઈ ખાસ કરીને જથ્થો ચેક કરો, એને કઈ તારીખ એને પૂરી થતી હોય છે એ પહેલાં તારીખ પહેલાં તે વિતરણ કરી દેવું, જેથી સમયસર યુઝ થઈ શકે.
યુઝ થઈ
એટલે હા, હવે
અથવા તો અહીંયા જ એક્સપાયર થઈ ગયો તમારો તો બારે ન કાઢી શકો.
તો હા, એ એ ખાસ, કારણ કે આમાં શું છે, અમે વિતરણ કર્યા પછી ત્યાં પહેલાં જૂનો જૂનો સ્ટોક હોય તો એ પહેલાં કાઢે પછી આ કાઢે, ત્યારે ત્યાં સુધીમાં પહેલાંની તારીખ થઈ ગઈ હોય એવું બી બને. હવે ડાયરેક્ટ આપ સંચાલક છો, ડાયરેક્ટ સંચાલકમાં ના જાય, વેપારીના ત્યાં જાય, એફપીએસ એફપીએસ ત્યાં સંચાલકના ત્યાં પહોંચાડે. એટલે એવું હોય તો એ અમને ધ્યાન દોરે, માન લો કે એફપીએસ હોય કે એનો, તો એને આપણે બદલી આપીએ.
હવે એના માટે શું સીલ કરશો? એને કઈ રીતે આ બાબત ફરી રિપીટ ન બને એના માટે શું કરશો?
એના માટે તો ખાસ મેં આપને કીધું કે એમને ગોડાઉન મેનેજરને ખાસ ધ્યાન આપવું પડે અને એને બી ખાસ જે આપણા વેપારી છે એફપીએસ એને બી કહેવું પડે કે આવો જથ્થો હોય તો તમારે વિતરણ નહીં કરવો.
પરત અપાઈ દેવો.
એવું તમે સૂચના આપશો?
હા, સો ટકા. અને એ કરાવવું જ પડે, આવું તો કરાય નહીં, એ જ કરાવવું પડે. અને આમનું જે છે, આ જે લઈને આવ્યા છો એ રિપ્લેસમેન્ટ, હા, અને એ રિપ્લેસમેન્ટ કરાવી દઈશું.
હા, ઘઉંની ક્વોલિટી છે.
આમાં કંપનીવાળાને બી જાણ કરવી પડે કે આ રીતે છે કે આ જથ્થો આ રીતે આવેલો છે, એ રિપ્લેસ કરી આપો.
ઘઉંની ગુણવત્તા હોય કે ચણાની ગુણવત્તા કે દાળની ગુણવત્તા હોય, સમગ્ર બાબતે પ્રશ્નો ઉઠી રહ્યા છે. પુરવઠા વિભાગ સમગ્ર બાબતે સક્રિય નથી, કારણ કે આ જ અનાજ ગરીબોને પણ અપાતું હશે જે ખાવા લાયક નથી તો કેમ વેચાણ બંધ કરાતું નથી? કેમ આવા અનાજ ગોડાઉનમાંથી બહાર આવે છે વગેરે પ્રશ્નો થાય છે.
આપના ઘરના આંગણામાં સુંદર બગીચો બનાવવા માટેનું વિશ્વાસપાત્ર નામ એટલે ગ્રીન હાઉસ નર્સરી. અહીં આપને મળી રહેશે દરેક જાતના ફળ ફૂલના રોપા તેમજ તેની કલમો, નારિયેલ બોના, લોટન, ચીકુ, કાલીપતિ, મોસંબી, બીજોરા તેમજ લીંબુના રોપા તથા કલમ સાથે બીજા દરેક જાતના રોપાઓ મળી રહેશે. સેવંતી દરેક કલરમાં ફૂલ સાથે તેમજ સિઝનેબલ ફ્લાવર બધા કલરમાં હાજરમાં મળી રહેશે. ઇન્ડોર અને આઉટડોર પ્લાન્ટ તેમજ ગુલાબ દરેક કલરમાં ફૂલ સાથે બેગમાં અને કુંડામાં તૈયાર મળશે. શુભ પ્રસંગે શોભાના કુંડા ભાડે મેળવવા તથા નવા ગાર્ડન બનાવવા અને તેનું મેન્ટેનન્સ કરાવવા સંપર્ક કરો green house nursery, Jalaram petrol પંપની બાજુમાં, ભુજ મિરજાપર રોડ, ભુજ, કચ્છ.